આ ત્યાં કહું મને કડવો ઝેર જેવો લાગશે. અને જ્યાં લગન દેવાતા ધરતી માથે જીવતો છે ત્યાં લગન કહું મારે અઘરાશ છે.
એમાં તે કઈ મોટી વાત છે બાપુ? મોકલો આપણા સિપાહીઓના ધાડા, હમણાં જ એનું માથું વાળીને લઈ આવે.
નહીં દેવી પુત્ર નહીં. અરે મારવો હોત તો તે દી જ મેં પતાવી દીધો હોત, પણ હું એને એવા મોતે મારીશ કે એને પણ જિંદગી પર અફસોસ થાય કે હું આ ધરતી માથે પેદા હું કામ થયો. અને પેદા થયો તો ભલે થયો, પણ જાલિમસિંહ સામે બેર શું કામ બાંધ્યો?
એ કહું છું, હાલો બપોરા કરી લ્યો.
શું થયું દેવલ?
આ ધરતી તમને એવી રીતે કેવી વાલા લાગે છે કે મારી સામે જોતા પણ નથી?
હા દેવલ, આ ધરતી તો મને મારા જીવથી વધુ વાલી છે. આ ધરતી તો મારી માં છે. હું એના માટે મારો જીવ પણ આપી દઉં. મને વચન આપ કે કદાચ હું ના હોઉં તો તું આ ખેતરને કોઈ પણ ભોગે જાળવીશ. વચન આપ દેવલ.
ના ના, એવા માઠાવીર ના બોલો. તમને કઈ જ નથી થવાનું, તમને કઈ જ નથી થવાનું.
રડવા લાગે? રડ નહીં દેવલ. લે, અરે રાજપૂતાણીના આંખમાં આંસુ ન શોભે. જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. આ મારું જીવન મંત્ર છે અને આજ પછી તારો પણ જીવન મંત્ર એ જ છે.
દેવાયતનું અનાજ અને ઢોર માટેની નિરણ ખેતરે ખડામાં તૈયાર પડી છે.
તો પછી વાટ કોની જુઓ છો? જાઓ ટાણે જ જાઓ, બધું સળગાવી દો, બાળીને રાખ કરી નાખો.
દેવાયત, દેવાયત, મારા ભાઈ, આ બધું શું થઈ ગયું?
ફકીર બાબા, આ મારું ખેતર નહીં, અરે મારી માં બળે છે, મારી માં બળે છે, મારી માં બળે છે,
દેવાયત, આગ સાથે રમત ના કરાય, રહેવા દે કહું છું, રહેવા દે કહું છું. દેવાયત, રહેવા દે ભાઈ, મારા ભાઈ, રહેવા દે. દેવાયત,
ફિકર ના કરો, ઉપરવાળાએ પેટ દીધું છે તો રોટલો પણ ઈ જ દેશે.
દેવાયત, હિંમત રાખ મારા ભાઈ, ઉપરવાળો સૌ સારાવાના કરશે.
આ દુષ્કાળ કેમ પાર ઉતરાશે? મારા બાળકોને શું ખવડાવીશ?
માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
માં, મને ભૂખ લાગી છે, જલ્દી ખાવાનું આપને. માં, મને ખાવાનું નહીં આપે તો ચાલશે. જો આ બબલી રડી રહી છે, એને તો ખાવાનું આપ.
દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને.
માં, જોને શ્યામ પણ રડે છે, તું કેમ કઈ ખાવાનું નથી આપતી?
આપું છું દીકરા, હમણાં આપું છું. જો ચૂલા પર હાંડલી ચડાવી છે.
માં, તું જુઠ્ઠું બોલે છે, આમાં તો કઈ જ નથી.
દાદુ, અરે દીકરા સાંભળ.
દાદુ, દાદુ,
માં, મને બહુ ભૂખ લાગી છે.
દેવલ, દેવલ, હું જાઉં છું. તું ચિંતા ના કરતી, હું કંઈ કરું છું. બધા માટે કંઈ લઈને જ આવીશ. હા,
હાલે મગન હાલ, હાલે કચરા, હાલ ઉપાડ, હાલે ભીખા, હાલ હાલ જલ્દી હાલ. આ તો જાલમસંગ બાપુનો દરબાર.
માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને.
મને ભૂખ લાગી છે, જલ્દી ખાવાનું આપને.
દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને.
હાલ હાલ ઝટ ઉપાડ. બાપુ.
દેવાય, તું તો મોટો દાનવીર હતો ને, આજ ભિખારી થઈ ગયો. ચિંદરી બળી પણ વળ ન ગયો. હે માંગણ, તારે અનાજ જોઈએ છે ને, તો જરા આંખમાં આંખ મિલાવીને જોતો ખરો. એ માંગણ, માંગ્યા વગર કાંઈ ન મળે, સમજ્યો? બોલ, શું જોઈએ છે તારે? હે,
મારા બાળકો ભૂખ્યા છે જાલિમસિંહ, 4 દિવસથી ભૂખ્યા છે મારા બાળકો.
દાનના બદલામાં તારી પાસે આપવા જેવું છે હું? તારા ખેતર તો તારા દાદાના વખતથી અમારી પાસે ગીરવી પડ્યા છે. લે મોતી, બોલ, હું છે તારી પાસે મને આપવા હાટું? ઓ દેવાયત, હાલતી નો થા, હાલતી નો. અમે કઈ સદાવ્રત નથી ખોલે, સમજ્યો? હાલ બેસે.
મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને. દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને. માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું આપને. દાદુ, માં મારી વાત નથી સાંભળતી, તું મને ખાવાનું આપને.
એ વીરસી, પકડી લો ચોરને.
નહીં નહીં, નીચ પાપી, શા માટે એમને મારે છે?
અરે તારા ધણીએ ચોરી કરીશ.
ના ના, એ કોઈ દી ચોરી ના કરે. દાદુના બાપુ, કહી દો, કહી દો કે તમે કઈ ચોરી નથી કરી. કેમ કઈ બોલતા નથી? કહી દો, કહી દો આ પાપીને કે તમે ચોરી નથી કરી.
અરે ઈ હું બોલવાનો હતો, જોઈ લેના થાબડામાં.
ચપટીના ચોરને ફાંસીની સજા. વાહ જાલમ સિંહ વાહ, લે તારો રોટલો.
લે દેવાયત, આજ મોતી નહીં તો તું.
નહીં, અડતા નહીં આ પાપીના રોટલાને. ભલે છોકરા ભૂખે મરી જાય, મરી જવા દો. ચાલો.
સિંદરી બળી પણ વળ નો ગયો. <laughs> હાલ વીરસિંહ.